સૂત પુરાણીજીને શૌનકાદિ ઋષિ કહે છે કે તમે કથા સંભળાવો. એનાથી આગળ તમને કહો તો પરીક્ષિત મહારાજ ખુદ સુખદેવજી મહારાજને એવું કહે છે કે પ્રભુ તમે મને કથા સંભળાવો. પણ આ ત્રણે ત્રણ જગ્યાએ પ્રશ્ન થયા છે. પ્રશ્ન વગર કથા ઉદ્ભવે નહીં. હા, શૌનકાદિ ઋષિઓએ પ્રશ્ન કર્યો છે કે મહારાજ અમને સંભળાવો કે આ કલયુગથી બચવા માટે શું કરવું? અને એના જવાબની અંદર સાહેબ કથા સુત પુરાણીજી મહારાજ કહે છે. વિદુર મહારાજ મૈત્રેયના આશ્રમની અંદર ભાગવતની અંદર જાય છે, પણ વિદુર મહારાજે એક પ્રશ્ન કર્યો કે હે મૈત્રેય, માણસ સુખની ચાહ કરવા છતાં દુખી શા માટે થાય છે? આ પ્રશ્ન છે. દરેક માણસ તમે જો, આ દુનિયાનો દરેક માણસ તમે જો, બધાને સુખ જ જોઈએ, કોઈને દુઃખ જોતું? કોઈ દુઃખ માંગ્યું? દુઃખ આ હનુમાનજી મહારાજના મંદિરે તમે આવો, અહીંયા આવીને શું માગો? હે ભગવાન દુખીના ડાળિયા કરી દે. નહીં, આપણે શું કરીએ? હે ભગવાન સુખી કરી દે. એ તો કોઈ કુંતા જેવી એક જ નીકળી કે વિપદઃ સંતુ ન શશ્વત યત્ર તત્ર જગત ગુરુ. હે કૃષ્ણ, તારે જો મને આપવું હોય તો મને વિપત્તિ આ. વો સુખ પર પથ્થર પડો અન રામ હૃદય સે જાય, બલિહારી વો દુઃખ કી કે પલ પલ કૃષ્ણ રટા. એક જ કુંતા અત્યાર સુધીમાં એવી નીકળી કે હે કૃષ્ણ, તારે મને જો દેવું હોય તો મને દુઃખ આવે. ભગવાન કૃષ્ણે કીધું કે ભાઈ તમે આવું શા માટે માંગો છો? ત્યારે કીધું સાંભળ કૃષ્ણ, જ્યાં સુધી દુઃખનો સમય હતો ત્યાં સુધી પાંચ પાંડવોનો કોઈ વાળ ન વાંકો કરી શકે. બોલે અમારી સાથે અમારો કૃષ્ણ હતો. બાર બાર વર્ષ સુધી અમે વનના વિતાવ્યા, એક વર્ષ અમે અજ્ઞાતવાસ કર્યો. ભીષણ અઢાર દિવસના યુદ્ધની અંદર અમારો કૃષ્ણ અમારી સાથે રહે. હા, અને જ્યાં રાજગાદી મળી, સુખ મળ્યું એટલે તારે દ્વારકા જવું છે, મને દુઃખથી ભરી દે, હા, અને મારી સાથે જા. અને ઈ જ ભગવાન કૃષ્ણ સાથે જાય. અને ઈ જ પ્રશ્ન વિદુરજી મૈત્રેયને કરે છે કે હે મૈત્રેય ઋષિ, માણસ સુખની ચાહ કરવા છતાં દુઃખ જ શા માટે મળે છે? ઘણા ઘણા નથી ઘણા નથી.
માને છે સુખ કે ભાઈ મારે સુખ જોતું છે, સુખ જોતું, સુખ જોતું, પણ મળે છે શું? હે, એ તો આપણે કઈ કેમ છો મજામાં, એ આપણે કહેવાનું હોય મજામાં, બાકી આપણને ખબર હોય. હે, એ તો માયલો જાણતો હોય સાહેબ. દેશી ભાષામાં કહું, લાફા મારીને ગાલ લાલ રાખવા જેવી વાત છે. બાકી દુનિયાની અંદર કોઈ સુખી છે જ નહીં સાહેબ. હા, એક જ વ્યક્તિ સુખી છે કે જે ભગવાનની ઇર્દ ગિર્દ રહે છે, જે ભગવાનને હૃદયમાં રાખીને હાલે છે. નકર ઘણા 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 હાથે કરીને દુખી થવાના એવા પીડ્યા હોય. એને તમે ગમે એમાં રાખો, પણ ઈ ન્યા દુખી છા વગર નો રહે. આ કુંભના મેળામાં સ્નાન કરવા જાય, કેવડું મોટું પુણ્ય લઈને આવે. તોય ઘણા ઘણા તમે પૂછો તો હું કે ખબર અમે દુખી છે. હે રમા, હે કાકા, તુલસીભાઈ, અમુક માણસો એવા હોય, એને તમે જોજો, આ હવે ઉનાળાની શરૂઆત થઈ ને, એને તમે અઢાર ઉપર એસી રાખીને રૂમમાં બેહાડો ને તોય દુખી થાય. લ્યો, હારા મારો શિયાળાની ઋતુ આવે. શિયાળાની ઋતુ એક એવી ઋતુ છે, ચાર મહિનામાં તમારી બોડી મેન્ટેન કરવાનો સમય હોય. હા, આ શિયાળો છે ને, એ શિયાળો એટલા માટે આવે કે શિયાળાની અંદર તમે એવી રીતે જીવો, તમે એવું ખાનપાન કરો, તમે એવી એક્સરસાઇઝ કરો, તમે એવું મેડિટેશન એટલે ધ્યાન તમે એવી રીતે કરો કે તમારો આખા વર્ષનું જે જે જમાપૂંજી છે એ ચાર મહિનામાં ભેગી થાય. શિયાળો એ વસ્તુ છે. ઘણા ઘણા શિયાળામાં તમે બહુ ટાઈટ કે મરી ગયા હો ભાઈ. શિયાળામાં ટાઈટ હોય તો એને તકલીફ, ઉનાળામાં ગરમી થાય તો એને તકલીફ, ચોમાસું આવે ને વરસાદ પડવા માંડે, માટી ભીંજાય, સારામાં સારી સુગંધ આવે, મોરલાઓ ગહેકવા મળે, હે કોઈ કોયલ છે એ આમ બે બે કટકા ગળાના કરીને ગાવા માંડે. આવું સારું ચોમાસું થાય ને ત્યાં હું કે ખબર મને પગ બગડે એ ફાવે જ નહીં. એટલે આને તને રાખવો ક્યાં તો? તને ક્યાં રાખવો એમ? ઘણા ઘણા ફાવે જ નહીં. હાથે કરીને દુખી થવાના એવા પીડ્યા. ઘણી ઘણી વાર એક દાખલો આપતો, ઘણા સમય પહેલા મેં આપ્યો, એક હાહુ ને એવી ટેવ, એ કોઈ દી સુખી થાય જ નહીં. લ્યો, અને આ એક પાત્ર એવું છે કે જો ઈ સુખી થઈ જાય તો આખો બહુ સુખી થઈ જાય. અને અત્યારે તો સાહેબ સમય બદલાઈ ગયો છે અને કથાનો પહેલો દિવસ છે એટલે કહું, ભલે ને અહીંયા અહીંયા ગમે એટલા માણસો બેઠા એની સાથે મને કોઈ નિસ્બત નથી, પણ હજારો માણસો લાઈવ કથા સાંભળે છે, લોકો રાહ જોઈને બેઠા હોય. એટલે હું કહું આજ કે સમય બદલાણો છે, સમય બદલાઈ ગયો. પેલા જે સાસુનો વટ હતો એ હવે બધો મૂકી દીધો એવું લાગે છે. સાસુ પણ હવે, નહીતર આપણે ઓલી ઓલું ગીત નહોતા ગાતા પેલા ગોપાલ બાપુ કે દાદા હો અરે વાગડમાં ના દેજો રે સઈ. પછી
વાગડની વટી વાગસમાં.
ઘણા ઘણા આપણે કહીને આ ગીત ગાવ તો કે વાગડની વઢિયારી, અરે વઢિયારી નહીં. ઘણા ઘણા ઘણી વહુને કયો ને તમે એવી દાંત ચીક્યું દઈને કદે વાગડની વઢિયારી ગયું, કાંઈ વાંધો નહીં, વઢિયારી નહીં વઢિયલ. કેમ કે પેલા સાસુનો દબદબો એવો હતો સાહેબ. વહેલી સવારે ઊભું થઈ જાવ અને પેલા સાધનો નહોતા ને, સુખ સગવડતા આપણી પાસે હતી. વહેલી સવારે ઊભું થાય, હા, અને આપણે પાણી ભરવા જવાનું હોય, હે કુવાના છે. અને અત્યારે સીધી નળની ચકલી ચાલુ કરો એટલે સીધું ફિલ્ટર. પેલા ઘંટીએ દળવું પડતું, અત્યારે સીધી જ ચક્કી. પણ કહેવાનો મતલબ કે હવે તો બધું બહુ સારું થઈ ગયું છે, બહુ સરસ. અને આ દુનિયાના દરેક ઝઘડાઓ છે, હું ઘણી ઘણી વાર મારી કથાની અંદર કીધા કરું વંદનાબેન કે દુનિયાની દરેક સાસુ છે એ સાસુ જો માં બની જાય, હા, અને દુનિયાની દરેક વહુ છે એ દીકરી બની જાય તો ઝઘડા સમાપ્ત. અને એ થયા છે હે, હવે એવું છે. હા, અને બહુ હા, જય હો જય હો જય હો. ઘણા ઘણા લોકો કહે ને કથા સાંભળીને હું થાય, જો આ થાય. ઘણા ઘણા કે સુધારો. અને મને તો ઘણા ઘણા કે એકવાર મને મારા કથા હતી, મને કોઈ પત્રકારે પ્રશ્ન કર્યો મને કે બાપુ તમારી કથા તમે આટલા બધા બોળા પ્રમાણની અંદર કેટલા સુધર્યા? ત્યારે મેં એને કીધું, મેં કીધું હું સુધારવા નથી નીકળ્યો, હું સ્વીકારવા નીકળ્યો છું બધા.
મારે સુધારવાનું, સુધારશે તો મારો હનુમાન. પણ આપણે તો બધાને સ્વીકારવા માટે નીકળ્યા છે. પણ એ સાસુને એવી ટેવ ભાઈ, કોઈ દી સુખી જ ન. અને પછી એને કીધું, વહુ બેટા, બોલે શું કઢી બનાવજો. કાંઈ વાંધો નહીં. અને ભાઈ કાઠિયાવાડી કઢી બનાવી, એટલી બધી સરસ, વઘાર મારીને એવી સુંદર મજાની કઢી બનાવી. પાંચમે ઘરે તો સુગંધ ગઈ સાહેબ, પણ દહીં થોડું ખાટું સહેજ. આ નહીં જ્યાં ખાટું દહીં ને થોડીક એક ચમચી લઈને જ્યાં ગરમા ગરમ કઢી પીધી, હા ને તરત સાસુમાએ બૂમ પાડી, વહુ પાછી, હા બા, હા મમ્મી, શું થયું? કઢી આવી બનાવાય? શું થયું? તારા બાપના ઘરેથી કાંઈ શીખીને આવી નથી ને આમ છો ને પછી તો એ જે શરૂ થવાનું હોય એ બધું થયું. પણ બહુ સંસ્કારી દીકરી હતી. હા, અને એ દીકરી કીધું, બા કાંઈ વાંધો નહીં, તમને ખાટી લાગી? કાંઈ વાંધો નહીં, આજે સાંજે સરસ મજાની પાછી બીજી કઢી બનાવી. વાત પૂરી થઈ ગઈ, સાસુ માની ગયા, રાત પડી, વળી પાછી સુંદર મજાની કઢી બનાવી. આ વખતે ધ્યાન રાખ્યું, ચાખી લીધી અને થોડુંક એવું લાગ્યું તો એમાં ગોળ નાખીને મસ્ત બનાવી. અને વળી પાછો ગરમા ગરમ કઢીનો વાટકો જ્યાં ભરી દીધો અને રાતે જ્યાં અહીં ગરમા ગરમ કઢી પીધી, એટલી બધી સરસ. અને વળી પાછી બૂમ પાડી, વહુ વળી પાછી આવી, હવે હું થયું? શું થયું બા, કઢી હજી નથી સારી બની? બોલે નહીં, બહુ સુંદર મજાની કઢી બની. તો બોલે હવે શા માટે બૂમ બરાડા? બોલે તો આ આવી કઢી આય રમલા આવી કઢી અત્યારે તે જે બનાવી સવારે કેમ નો બની? એમ કરીને ભાઈ, એમ કરીને લગાડી. ઘણા ઘણા ને હાથે કરીને દુખી થવાના એવા પીડ્યા હોય છે. અને એ દુઃખ ન રહે એટલા માટે શું કરવું? શૌનકાદિ ઋષિઓ સૂતજી મહારાજને પ્રશ્ન કરતા કહે છે કે સપુત્રાયાશ્ચ સદભક્તેન વિવેકો વર્ધતે કથમ સસ્વીકાર નિરાસસ્ય સજ્જને ક્રિયતે કથમ. હે મહારાજ, અમને સમજાવો, જ્ઞાન વૈરાગ્ય સહિત સદભક્તિથી વિવેક કઈ રીતે જન્મ પ્રાપ્ત થાય? મહારાજ, હે સૂતજી મહારાજ, અમને સમજાવો કે Sadhu પુરુષ પોતાના વિકારો કઈ રીતે દૂર રાખે છે? અને આવા મેરે ભાઈ બહેન છ પ્રશ્નો પૂછાણા અને છ પ્રશ્નના જવાબની અંદર શિવ કથાની મહાત્મય કથા શરૂ થઈ છે. સૂત સૂત મહાભાગ ધન્યસ્ત્વં પરમાર્થ વીત્તમ તદ્ભૂતેયં કથા દિવ્યા શ્રાવિતા કૃપયા કે કે વિશુદ્ધ્યાત્યન્યા કથયા પાપીં કલો વદતા કૃપયા સૂત કૃતાર્થ ભુવનમ. હે મહારાજ, અમારા જે આ છ પ્રશ્નો છે એ છ પ્રશ્નોના જવાબ આપી અને અમને કૃતાર્થ કરો. અને આ બાજુ સૂતજી મહારાજ કહે છે કે હે શૌનકાદિ ઋષિઓ, આવો, શિવ મહાપુરાણના મહાત્મયની હું તમને એક કથા સંભળાવું જેનાથી હૃદયની ભક્તિ દ્રઢ બનશે, જેનાથી તમારું હૃદય વિશુદ્ધ થશે. હા, અને હૃદય વિશુદ્ધ થયા પછી જો શિવની કથાનું આપ શ્રવણ કરશો તો શિવની પ્રસન્નતાને પામશો. આમ કહી હા અને સુંદર મજાની એક કથા કહી છે કે હે ઋષિ મુનિઓ, જે મનુષ્ય પાપી, દુરાચારી, ખલ, કામ, ક્રોધ, મદ, મોહ આદિથી રત છે એ પણ શિવ મહાપુરાણને સાંભળવાથી શુદ્ધ અને વિશુદ્ધ થાય છે. ગમે એવો દુષ્ટ માણસ હોય, જો શિવ મહાપુરાણ તન મન અને ધનથી સાંભળે, ભક્તિ અને સહજ મુક્તિ આપનાર આ યજ્ઞ છે મહારાજ. Shivkatha નું શ્રવણ કરવાથી શિવને સંતોષ આપે છે અને એવો આ ગ્રંથ શિવ મહાપુરાણ છે. શિવ મહાપુરાણનો એકાદ શ્લોક પણ કાનની અંદર પડી જાય તો સૂતજી મહારાજ કહે છે કે એકાદ શ્લોક શ્લોક પણ જો કાનની અંદર પડે તો પણ માણસ તરી આ અને ભાવનિધિ પાર કરી અને શિવનું પ્રસન્ન એ પોતે બને છે. આવું કહે અને સૂતજી મહારાજે કહ્યું કે હે ઋષિ મુનિઓ, આવો. કિરાત નગરની અંદર રહેતા એક કથા નામ હતું એમનું દેવરાજ. કિરાત નગર એટલે શું? અલ્હાબાદ, પ્રયાગરાજ. અત્યારે કુંભ ચાલુ છે ને એ હા, એ કુંભની અંદર, અલ્હાબાદ પ્રયાગની અંદર દેવરાજ નામનો એક બ્રાહ્મણ રહે છે. બ્રાહ્મણનું કર્મ હોય છે ત્રિસંધ્યા કરવી, પણ સંધ્યા કરતો નથી. બ્રાહ્મણનું કર્મ હોય છે કે વિદ્યા ભણાવવી અને વિદ્યા ભણવી, પણ આ કર્મ બ્રાહ્મણનું કર્મ હોય છે યજ્ઞ છે યજ્ઞ ની અંદર અત્યંત અત્યંત છે. વૈદિક ધર્મથી આ વિમુખ બ્રાહ્મણ છે, સ્નાન નથી કરતો, સંધ્યાદિ કાર્ય નથી કરતો, આ તો વ્યભિચાર કરે છે. અને વ્યભિચારી માણસ માણસ ગમે એમ કરી હા અને પોતાના વિશ્વાસમાં લઈ, હા જે લોકો વિશ્વાસમાં આવે એનું ધન હરી લે, એમને મારી નાખે, એમને હાનિ પહોંચાડે. આવો આ બ્રાહ્મણ. ઘણી ઘણી વાર કથાની અંદર કહું કે તમારા ઉપર જે વિશ્વાસ મૂકે ને, તમારા ઉપર જે વ્યક્તિ વિશ્વાસ મૂકે ને સાહેબ, એનું કોઈ દી હનન ન કરવું. જે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો, સો ટકાનો વિશ્વાસ કે આ મારું કોઈ દિવસ ખરાબ કરે જ નહીં, એનું કોઈ દિવસ ખરાબ કરવાની ઈચ્છા ન રાખે.